સરદાર પટેલ સોશિયલ ગૃપ રાજકોટ ખોડલધામ સંચાલિત ભોજનરામ ઉત્કર્ષ ભવન ખાતે કાર્યરત છે. આ સંસ્થા છેલ્લા 8 વર્ષથી welcome નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. સરદાર પટેલ સોશિયલ ગ્રુપ મેઇન યુવા અને સરદાર પટેલ સોશિયલ ગ્રુપ ગોલ્ડ દ્વારા યુનિટી ફાઉન્ડેશન ખાતે રવિવારે welcome નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. Welcome નવરાત્રીમાં ખેલૈયાઓની રાસની રમઝટ બોલાવશે. સરદાર પટેલ સોશિયલ ગ્રુપના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
હું વિજય લક્કડ, સરદાર પટેલ સોશિયલ ગ્રુપ મેન યુવા પ્રેસિડેન્ટ, અને આ મારા હરેશભાઈ સાયપરિયા મંત્રી છે, નિલેશભાઈ કથિરિયા ખજાનચી છે, દેવાંગભાઈ હોદ્દેદાર છે રાણપરિયા. અને અમે સરદાર પટેલ સોશિયલ ગ્રુપ મેન યુવા 2017થી કાર્યરત છે અને ભોજલરામ ઉત્કર્ષ ભવન, 150 ફૂટ મવડી રિંગ રોડ ખાતે. અને આ અમારું જે સોશિયલ ગ્રુપ છે એ ખોડલધામ ટ્રસ્ટ અંડરમાં જ છે અને અમે એક દર મહિને અલગ અલગ એવી બધી સોશિયલ એક્ટિવિટી કરીએ છીએ કે જે એનજીઓ ટાઈપની છે અને અલગ અલગ સમાજને કંઈ ઉપયોગી થાય એવા કાર્યક્રમ પણ અમે કરીએ છીએ. અને સાથે ફેમિલીમાં બધા પ્રોગ્રામ કરતા હોય એટલે બાળકો અને બધાને અલગ અલગ સમાજને ઉપયોગી થાય એવા પણ કાર્યો અમે કરીએ છીએ. અને આ મહિને એટલે કે 21/9/2025ના રોજ અમે welcome નવરાત્રિનું અમારું ગ્રુપ એટલે કે સરદાર પટેલ સોશિયલ ગ્રુપ મેન યુવા અને સરદાર પટેલ સોશિયલ ગોલ્ડ આયોજિત અમે 21/9/2025ના સાંજે 8 વાગે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. સત્યસાઈ રોડ, યુનિટી ફાઉન્ડેશન છે, મેદાન છે ત્યાં. પાસ બુક કરવા માટે અમારા જે ગ્રુપ છે એમાં અમે અગાઉથી જ પ્લાનિંગ કરેલ આપેલું છે. ટાઈમિંગ સાંજે 8થી રાતે 11 વાગ્યા સુધી. Welcome Navratri અમે કરીએ છીએ 8 વર્ષથી.